દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
યુવા બ્રહ્મ સમાજ થાનગઢ દ્વારા થાનગઢ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજની વાડીમાં મિટિંગ યોજાઈ. ઉલ્લેખનીય છે કે બે હજાર પાંચથી શરૂ થયેલ આ મિટિંગની પ્રથાને આજે ઓગણીસ વર્ષ પૂર્ણ થયા અને વીસમા વર્ષે મંગલ પ્રવેશ કર્યો હતો. હનુમાન ચાલીસા તેમજ ગાયત્રી ચાલીસાથી મિટિંગની શરૂઆત થયેલ. આ તકે સુરેન્દ્રનગર યુવા બ્રહ્મ સમાજ સંગઠનની ટીમના સભ્યો હાજર રહ્યા હતા, જેમાં હરદીપભાઈ શુકલ, દુષ્યંતભાઈ આચાર્ય, દેવેન્દ્રભાઈ પંડ્યા, હિતેશભાઈ વ્યાસ, જીતભાઈ સાતડે અને જયભાઈ આચાર્ય હાજર રહી સમસ્ત બ્રહ્મ સમાજ થાનગઢના સભ્યોને શુભેચ્છા પાઠવી હતી અને વડીલોને આશીર્વાદ મેળવી અલગ ઉર્જાની અનુભૂતિ કરી. મિટિંગ બાદ માનનીય જનકભાઈ વ્યાસ તરફથી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. અહેવાલ દુષ્યંત આચાર્ય, જોરાવરનગર.